નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આખે આખી પૃથ્વી ચંદ્ર નીચે સમાઈ ગઈ. જાપાનના સ્પેસક્રાફ્ટ એ પૃથ્વીનો એક અદ્ભુત વિડીયો શેર કર્યો છે, જેમાં સૂર્યની જેમ અસ્ત થતી પૃથ્વી પણ જોઈ શકાય છે. પૃથ્વી પરથી આપણને સૂર્ય જે રીતે અસ્ત થતો દેખાય છે, તેવી રીતે ચંદ્રની ધરતી પરથી અસ્ત થતી પૃથ્વીને જોઈ શકાતી હતી. અસ્ત થતી પૃથ્વીનો વિડીયો લોકોને અદ્ભુત લાગ્યો છે. યુઝર્સે કહ્યું છે કે આ અદ્ભુત દ્રશ્ય માટે આભાર. કેટલાક યુઝર્સે પણ જાણવા માંગતા હતા કે સ્ટાર્સ કેમ દેખાતા નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સંસદની સુરક્ષાને લઈને ગૃહ મંત્રાલયનો મોટો નિર્ણય. 13 ડિસેમ્બર 2023ના રોજ બે લોકો સંસદમાં પ્રેક્ષક ગેલેરીમાં લોકસભાની ચેમ્બરમાં કૂદી પડ્યા હતા. પછી ડબ્બામાંથી પીળા રંગનો ધુમાડો છોડ્યો હતો. હવે ગૃહ મંત્રાલયે સંસદની સુરક્ષાને લઈને મોટો નિર્ણય લીધો છે. સાંસદોની સુરક્ષા સીઆઈએસએફના હાથમાં રહેશે. 31 જાન્યુઆરીથી શરૂ થતા સંસદના આગામી સત્ર દરમિયાન મુલાકાતીઓ અને તેમના સામાનની તપાસ કરવા 140 કર્મચારીઓની સીઆઈએસએફ ટીમને મંજૂરી મળી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે રાત્રિના 10 વાગ્યા સુધી કરી શકાશે દર્શન. દર્શનાર્થીઓની ભીડને લઈને રામ મંદિર ટ્રસ્ટે મહત્વનો નિર્ણય લીધો છે. શ્રી રામ દર્શનનો સમય લંબાવીને સાંજના 7ના બદલે 10 વાગ્યા સુધી કરાયો છે. પ્રથમ દિવસે આશરે 2.5થી 3 લાખ ભક્તોએ દર્શન કર્યા હતા. યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પણ હવાઈ સર્વેક્ષણ કરીને વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. અયોધ્યા જિલ્લા પ્રશાસને પણ ભક્તોને સરળતાથી દર્શન થાય તે માટે થોડા દિવસ બાદ આવવા કહ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અયોધ્યા રામ મંદિરને લગભગ 500 વર્ષ પહેલાં સર્જાયેલા ઊંડા ઘાનો ઈલાજ ગણાવ્યો છે. તેણે અમદાવાદમાં યોજાયેલા એક કાર્યક્રમમાં ટિપ્પણી કરી હતી કે ભક્તો સેંકડો વર્ષોથી મંદિરની રાહ જોઈ રહ્યા હતા. જૂની સરકારો અમારી માન્યતાઓને માન આપવામાં ડરતી હતી. ઔરંગઝેબે નાશ કરેલા કાશી વિશ્વનાથ મંદિર અને બાબર દ્વારા નાશ કરાયેલા રામ મંદિરનું વડાપ્રધાન મોદીએ પુનઃનિર્માણ કરાવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.